નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જીવન જ્યોત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણીબા વિદ્યા સંકુલ તેમજ સ્વ સુરેશ વિદ્યાલય મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા 4 જાન્યુઆરી શનિવારના રોજ વેડ રોડ ખાતે આવેલા મોરલી ફાર્મમાં રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં મોટિવેશનલ સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટિવેશનલ સ્પીકર તરીકે મનીષ વઘાસિયા ઉપસ્થિત રહ્યા હતા. મનીષ વઘાસિયા દ્વારા ડિજિટલ યુગમાં માણસ લાગણીહીન બનતો જાય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણની સાથે સંસ્કાર અને સંવેદનાઓ કેળવીને પરિવાર, સમાજ અને રાષ્ટ્રપ્રેમ બાબતે સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. રિપોર્ટર અભિષેક વોરા, વિક્રમ ન્યૂઝ, સુરત.
નીતેશભાઈ રાજ્યગુરુ, આચાર્ય શ્રી મણીબા વિદ્યા સંકુલ, લેટ સુરેશ માધ્યમિક શાળા. આજરોજ અમારી શાળાને, એટલે કે જીવન જ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને ટોટલ 25 વર્ષ પૂર્ણ થયા છે, એટલે રજત મહોત્સવ મનાવી રહ્યા છે. અને આ રજત મહોત્સવની અંદર દરેક વાલીઓ, દરેક બાળકોને સ્પર્શ થાય લાગણીનો, સંસ્કારનો અને શિક્ષણનો, એ હેતુથી જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા, એમના નેજા હેઠળ આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ આનંદ અને ઉત્સાહ અને સંસ્કારનો વધારો કરે એ માટેનું આ આયોજન, એટલે મણીબા વિદ્યા સંકુલ રજત મહોત્સવ.
વિશેષ શું છે ખાસ? મનીષભાઈ કઈ રીતે લોકોને?
આજ વિશેષ એ છે કે મનીષભાઈ નામ આપ્યું સ્પર્શ. સ્પર્શ એટલે કેનો કે બાળકોનો, વાલી માતાઓને જે સ્પર્શ થાય એ સંસ્કાર અને શિક્ષણનો સંવેદના હોવી જોઈએ માતા પિતા તરફી અને સ્કૂલ તરફી. બાળક ફક્ત ભણે એવું નહીં, પણ ગણેલો પણ હોવો જોઈએ, એ માટેનો આ કાર્યક્રમ છે સ્પર્શ.
આજે શું વિશેષ છે કાર્યક્રમમાં? કેવા કેવા કૃતિઓને રજૂ?
આજે ગણેશ વંદના છે, ભારતીય ઝલક એ પણ છે, અનેક વિવિધ કાર્યક્રમો છે.